અમે ઓર્ગન ડોનેશન માટેનો નિર્ણય લીધો બધા પરિવારની સહમતિથી, જેના લીધે બીજા સાત લોકોને અમે જીવનદાન આપીએ છીએ, જેથી મારા કાકાનો આત્મા એને શાંતિ મળે.
આ રાજકોટનો એકસો તેર નંબરનું અંગદાન છે અને ખાસ કરીને જણાવવાનું કે આ રાજકોટમાંથી પાંચમા નંબરનું હૃદય જઈ રહ્યું છે અને બીજા નંબરના લંગ્સ જઈ રહ્યા છે. જયેશભાઈ રામાણી પરિવાર જ્યારે બે તારીખે એક્સિડન્ટમાં ઈજા પામ્યા અને સિવિલમાંથી જ્યારે એને ગોકુલ હોસ્પિટલમાં ખસેડાયા, ત્યારે એમના પરિવારના જ એક સદસભ્ય પ્રવીણભાઈ રામાણી, જે ખૂબ જ સામાજિક કાર્યકર છે અને આ બાબતમાં ખૂબ જાગૃત છે, એમણે ઘણી જગ્યાએ એનો મગજનો સીટી સ્કેન મોકલીને જાણકારી મેળવી કે હવે મગજના કોઈ ચાન્સીસ નથી અને ડોક્ટરે પણ એમને બ્રેન ડેડ ડિક્લેર કરેલા હતા. એવી પરિસ્થિતિની અંદર પ્રવીણભાઈએ એના પરિવારને સમજાવ્યો અને પરિવારના સદસભ્યો પણ એટલા જ માયાળુ પરિસ્થિતિ અંદર પહેલી જ પહેલમાં એના માતા, પિતા, પત્ની, ભાઈએ, બધા જ પરિવારોએ સહમતિ આપી અને જયેશભાઈના આજે બે કિડની, લીવર, હૃદય અને બે ફેફસા અને સાથે સાથે બે દિવ્ય દ્રષ્ટિ તો ખરી જ, સાત અંગો દ્વારા પરિવાર એમના જયેશભાઈને ફરી પાછો જીવાડવા માટે ઝઝૂમી રહ્યો છે. રાજકોટ સિવિલ, રાજકોટથી ગોકુલ હોસ્પિટલમાંથી એમની બે કિડની અને લીવર આઈકેડી હોસ્પિટલ અમદાવાદ ખાતે મોકલવામાં આવશે. સિમ્સ હોસ્પિટલની અંદર એમના બે ફેફસા મોકલવામાં આવશે અને યુએન મહેતામાં જયેશભાઈનો હાર્ટ મોકલવામાં આવશે અને રાજકોટ કણસાગરા હોસ્પિટલમાં ડોક્ટર કણસાગરા સાહેબને ત્યાં એમના બે આંખોનું દાન કરવામાં આવશે.